સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારો મારા વિડીયોમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો થ્રેશર વેચાવા માટે આવેલું છે. જે તમે વિડીયોની અંદર થ્રેશર જોઈ રહ્યા છો, આ થ્રેશર ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. જવાબદારી સાથેને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈએ વિડીયો આખો જોતા રહેજો. જંગીર કંપનીનું તમે જે થ્રેશર જોઈ શકો છો, ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. તો વિડીયો આખો જોતા રહેજો, જેથી તમને થ્રેશરની પૂરેપૂરી માહિતી મળી જાય. અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો આવતા હોય ચેનલ ઉપર એ તમને જોવા મળી જાય. કેમ કે ચેનલ ઉપર રોજના આવા વિડીયો આવતા રહેતા હોય છે, તો એ તમને જોવા મળી જાય. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ થ્રેશરની, તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો આખું ઓરિજિનલ કન્ડિશનમાં થ્રેશર તમને જોવા મળશે. એકદમ સારી કન્ડિશનમાં ઓછું વાપરેલું થ્રેશર છે. બાકી કન્ડિશન વિડીયોની અંદર તમે ક્લિયર કટ જોઈ શકો છો. જે કન્ડિશન વિડીયોમાં તમને જોવા મળે છે તે જ કન્ડિશનમાં તમને રૂબરૂમાં પણ જોવા મળી જશે. બાકી વિડીયોની અંદર તમે ક્લિયર કટ જોઈ શકો છો, અત્યારે મગમાં ચાલી રહ્યું છે થ્રેશર. જંગીર કંપનીનું થ્રેશર એકદમ સાચવેલી કન્ડિશનમાં તમને જોવા મળી જશે. થ્રેશરમાં તમે મગ, ચણા, માંડવી, ધાણા, અડદ વગેરે તમે લઈ શકો છો. બધાની જાળી તમને સાથે જોવા મળી જશે. બાકી જે કન્ડિશન વિડીયોની અંદર તમે જોઈ શકો છો તે જ કન્ડિશનમાં રૂબરૂમાં પણ જોવા મળી જશે. એટલે જે કોઈ ખેડૂત ભાઈઓને આ રૂબરૂ સ્થળ પર થ્રેશર જોઈ કન્ડિશન ચેક કરી ત્યાર પછી લેવું હોય તો તમે લઈ શકશો. તો જતાં પહેલાં તમારે થ્રેશરના ઓનરનો કોન્ટેક્ટ કરવાનો રહેશે, જેથી થ્રેશર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. થ્રેશર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. તો જોવા જતાં પહેલાં તમારે થ્રેશરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેવો, નિલેશભાઈનો. કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે એક લાખ અને સિત્તેર હજાર કિંમત અંદાજિત રાખેલી છે, ફેરફાર થઈ જશે. તમે રૂબરૂ સ્થળ પર થ્રેશર જોવા માટે જશો, ભાઈ સાથે બેઠક કરશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. એટલે કિંમત ભાઈએ અંદાજિત રાખેલી છે. તો જે કોઈને લેવું હોય તે જલ્દીથી થ્રેશરના ઓનરનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ થ્રેશર જોઈ ત્યાર પછી તમે લઈ શકશો. તો થ્રેશરના ઓનર નિલેશભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ દાત્રાણા, તાલુકો ખંભાળિયા, જિલ્લો દેવભૂમિ દ્વારકા અને નિલેશભાઈ પાસે તમને આ થ્રેશર જોવા મળી જશે. નિલેશભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તમને નિલેશભાઈનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ જંગીર કંપનીનું થ્રેશર લેવું હોય તો નિલેશભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ત્યાર પછી તમે લઈ શકશો. તો નિલેશભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.